ગુજરાતી સાહિત્યના અણમોલ રત્ન એવા કવિ સુંદરમની માતૃભૂમિ ઉપર જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ દ્વારા એસ.વી.એસ કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સિગ્મા પબ્લિક સ્કૂલની બાળાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. તો આ પ્રસંગે પ્રાંત અધિકારી મુકેશ પટેલ, આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયા, ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ, કેપી ગ્રીન એન્જિનિયરના વાઇસ પ્રેસિડેન્ટ, મેડિકલ ઓફિસર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સિબ્બરભાઈ સાપા, શિક્ષક સંઘના હોદ્દેદારો તેમજ આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાવલજી, ગામના સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ જિલ્લા શિક્ષણાધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સિગ્મા પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષ શાહ દ્વારા પ્રેરણાત્મક ઉદ્બોધન કરી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. પીપી સવાણી યુનિવર્સિટી તરફથી તમામ ભાગ લેનાર બાળકોને સ્ટુડન્ટ કીટ આપવામાં આવી હતી. સિગ્મા પબ્લિક સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર શકીલ પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. એસ.વી.એસ કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આમોદ, જંબુસર અને વાગરા તાલુકાની શાળાઓના બાળ વૈજ્ઞાનિક તેમજ મંગ- માર્ગદર્શક શિક્ષકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ધારાસભ્ય ડીકે સ્વામી સહિત પધારેલ મહેમાનોએ વૈજ્ઞાનિક પ્રદર્શન નિહાળી બાળકોને અભિનંદન પાઠવ્યા.
હું શૈલેષ શાહ, સિગ્મા યુનિવર્સિટી ગુજરાત બરોડા એનો ફાઉન્ડર ચેરમેન છું. મારી સાથે મારા ધર્મપત્ની શ્રી અને સિગ્મા યુનિવર્સિટીના વાઇસ ચેરમેન છે જ્યોત્સનાબેન શાહ છે. આજે માતર મુકામે આપને ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યારે એટલો બધો આનંદ મને વ્યક્ત કરવાની જરૂર લાગે છે કે વર્ષો પહેલાંનું મારું એક સપનું હતું. મેં બે હજાર અગિયારથી અહીં ડિગ્રી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ ચાલુ કરી હતી, જે સંજોગો વસાત એન્જિનિયરિંગના ડિક્લાઇન્ડ ટ્રેન્ડને કારણે બંધ થઈ ગઈ અને બંધ કરવી પડી. એવી ગુજરાતની ઘણી બધી કોલેજો બંધ થઈ છે, એમાંનો અમારો પણ એક નંબર આવ્યો હતો. ક્યાંક અમારી ક્ષતિઓ પણ હતી અને ક્યાંક વિદ્યાર્થીઓની અપૂરતી સંખ્યા પણ કામ કરી ગઈ. પણ આજનો દિવસ હું ખૂબ શુભ વધારે કહું છું, કેમ કે આજના સિગ્મા યુનિવર્સિટીના આ એની બ્રાન્ચ એટલે કે Leeds Institute of Technology and Engineering ટ્રસ્ટની આ કેમ્પસની અંદરનો ઘણા વર્ષો પછી ખૂબ મોટો એક અભિયાન આદર્યો છે કે જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટના ખૂબ મોટા મહારથીઓ અહીં હાજર રહ્યા છે. ધારાસભ્ય શ્રી મહારાજ સ્વામીજી, ડિસ્ટ્રિક્ટ ઓફિસ, ડિસ્ટ્રિક્ટ જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રી, બીજા પીએસઆઈ, પીઆઈસી અને દરેક જે સભ્યો, ગ્રામ દરેક ગામના ધારા દરેક ગામના સરપંચશ્રીઓ અને અંદાજિત ચાલીસથી પચાસ સ્કૂલોના પ્રિન્સિપાલ્સ અને એમના વિદ્યાર્થીઓ અમારા પ્રાંગણમાં આજે એને દીપાવવા માટે અને વિકાસના એક ભેગ સાથે વિજ્ઞાન મેળો આયોજન કરવા માટે હાજર થયા છે. એ માટે હું સર્વનો આભાર માનું છું. આપના મીડિયા વગર કદાચ આ બધી વસ્તુઓ હું સમાજમાં કંઈક જાહેર ન કરી શક્યો, એટલે તમારો તો આભાર અમને ચોક્કસ જ છે. પણ પરિસ્થિતિ એવી છે કે જો આ જ વસ્તુને અમે અત્યારે સીમિત કરી દઈએ તો મને નથી લાગતું કે મારા વિચારો અથવા મારે જે સંકલ્પો છે તે પૂરા થાય. એને માટે અમારે આવા સતત પ્રયત્ન કરતા રહેવા પડશે. હું આપશ્રીને માધ્યમ દ્વારા જાણ કરવા માગું છું કે આવા કોઈ પણ પ્રસંગો હોય અને જે અમારા ધ્યાનમાં ન આવ્યા હોય અથવા આપને એની જગ્યાની કે એરિયાની કંઈક જરૂર પડી એવી જરૂર પડતી હોય તો હું આપને આહવાન આપું છું કે અમે તમારા માટે તત્પર છીએ એવા કાર્યક્રમ હાથ પર લેવા માટે અને એવા કાર્યક્રમને આગળ વધારીએ છીએ. અમે અમારા વિદ્યાર્થીઓને તથા અન્ય સ્કૂલોમાંથી આવેલા વિદ્યાર્થીઓને સાયન્સ ફેર નીવડે અને એ ભવિષ્યના વૈજ્ઞાનિકો એમાંથી પેદા થાય ઓર અધરવાઇઝ એમને વિકાસ શું છે, સંકલ્પ શું કરવો જોઈએ અને અભ્યાસ અને વિજ્ઞાન શું છે એ વિશેની માહિતી પૂરતી મળે એ માટેનું આ એક વિશાળ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે. એ બદલ સર્વેનો આભાર. Thank you very much.